નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક આપણે ફાર્મરના ખેતરે આવેલા છે. સૌપ્રથમ આપણે એમનો પરિચય લઈએ. તમારું નામ જણાવો.
અમારું ગામ હસતપુર, નામ Devrajbhai Thumar Govindbhai, Mobile number 9824408565.
Mobile number? તો હવે દેવરાજભાઈ, આમાં આપણે 15 દિવસ પહેલાં લગભગ આપણે ભારત કૃષિ કેરનું PSFB bacteria તેમજ લિયોનાર્ડો જે તમારા હાથમાં છે એ આપણે લગભગ આમાં 12 ક્યારામાં ડુંગળીમાં પીવડાવેલું હતું. એમાં તમને શું ફરક જોવા મળે છે?
અમને એનો કલર અને મૂરિયા અને થોડીક ઊંચાઈ આવે છે ડુંગળીમાં, ઓલા કિયારા નથી પાયા એથી, અને કલરમાં પકડતા પાવે.
બરાબર. આ ડુંગળી બતાવો જોઈએ.
હા, આ રે.
બરાબર. ખેડૂત મિત્રો, તો આમાં જે ડુંગળી છે એમાં આપણે ડેમો કરેલો હતો, એમાં ગાંઠિયાની સાઈઝ સારી થઈ ગઈ છે પહેલાં કરતાં, તેમજ મૂળિયાનો વિકાસ અને જે ખેડૂત મિત્રો કહે છે એમ એનો કલર પણ સારો એવો જોવા મળે છે.
હા, ધન્યવાદ.
ધન્યવાદ.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.